નખત્રાણા તાલુકાના વડવા કાયાજીની સીમમાં દીપડો તારમાં ફસાઈ જયાની જાણ વન વિભાગને થતાની સાથે વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સુરક્ષિત રીતના દીપડાને બહાર કરી પાંજરામાં પૂરી અને સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો હતો. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના ચંદનનગર બીબરની સીમમાં આજે માલધારીઓ પોતાની ભેંસો ચરાવતા હતા, ત્યારે સવારના 8:30 વાગ્યે ઉગમણી બાજુ ચરાવવા ભેંસ જતી હતી ત્યારે જીઈબીનો અચાનક વાયર તૂટતા આ તૂટેલો જીવતો વાયર પાંચ ભેંસ ઉપર પડતા પાંચ ભેંસો મરી ગઈ હતી અને એક ભેંસને ઈજા થઈ હતી. તેમને પશુ દવાખાને ખસેડવામાં આવેલ છે. જે પાંચ ભેંસો મરી ગઈ છે તે પૈકીની ત્રણ ભેંસો સોઢા ભાણાજી ખેતાજીની અને એક ભેંસ સવાઈસિંહ ખેતાજીની હતી. તાત્કાલિક અસરથી માલધારીઓએ પીજીવીસીએલના અધિકારીને ફોનથી જાણ કરી હતી, પરંતુ પીજીવીસીએલના અધિકારીઓ સમયસર પહોંચતા નહીં. પરિણામે એક સાથે ચાર ભેંસોના મૃત્યુ થયા છે અને એક ભેંસને ગંભીર ઈજા થઈ છે. માલધારીઓને મોટી રીતનું આર્થિક નુકસાન થયું છે. તાત્કાલિક અસરથી વીજ પુરવઠો બંધ કરી અને વીજ લાઇન મરામત કરવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે.